મિત્રો, આપણે લખાવી દીધું છે એક AC ભાવેશ અંકલ આટલું સ્પેશિયલ AC. રજીભાઈ મજા ને? તો હું હાલે નીતિનભાઈ, મજા ને? મસ્તી દાબેલી હો. તો Har har mahadev મિત્રો, હમણાં આપણા હે ને ઘણા દિવસે વિડીયો આવતા નથી, કારણ કે આપણા કામમાં હે ને હવે આપણે હાવ નવરાત નથી. આપણે હોળી લગી નવરાત નથી એટલે vlog આવશે નહીં ને. લખનભાઈ આવી ગયા હે, આપણે જવાનું હે bhanvad, તો તમે બ્લોગમાં કન્ટિન્યુ રહેજો. સૌથી પહેલા આપણે સોડા પીવાનું કામ કરીએ. જ્યાં બધા ઊભા સોડા પીએ, આ ગુલાબ લઈને આવે વગાડે. તો અત્યારે આપણે લેંગા લઈ લીધા બે, સોનલ સિલેક્શન માંથી બે લેંગા લઈ લીધા મસ્તીના. હાલે હાલો ગાડી કાઢો. હવે આપણે આવી ગયા લાયન શૂઝમાં, આપણે લેવાના હે ચંપલ, તો લાયન શૂઝમાં જઈ ચંપલ લઈ આવી. આ ચંપલ કદના તૂટી ગયા હે. હાલો હાલો મિત્રો, હવે આપણે આવી ગયા છે કોર મોબાઈલમાં રજનીભાઈને મળવા. કોર મોબાઈલમાં રજનીભાઈ આવી ગયા, આવી ગયા આપણે રજનીભાઈ પાસે. હું હાલે રજનીભાઈ, મજા ને? તો હું હાલે નીતિનભાઈ, મજા ને? વેચી નાખો મોબાઈલ. હાલો ભાઈ, ચા લઈને આવી ગયા ગરમા ગરમ. હાલે ચા ભરી દે, મસ્તી દે, બધાને પાઈ દે. ને આપણે હળી કાઢીએ નીતિનભાઈ ની. નીતિનભાઈ હિસાબ કરે બધે. આ આખું કોર મોબાઈલ નું કોમ્પ્યુટર, આના પર જ હિસાબ થાય બધે. મિત્રો, આપણે લખાવી દીધું એક AC ભાવેશ અંકલ આખું સ્પેશિયલ AC. લઈ લે, ઉભો હે. લોન આના નામની છે. હાલે કર દે, ફોટો પાડે એનો. કયો ગાવો હરખો. રજનીભાઈ બધી પ્રક્રિયા કરે છે. આવો કોક દી કોર મોબાઈલમાં ફૂલ સ્ટોક આવી ગયો, ફૂલ. તમે ચેનલ ઉપર નવા હોય તો આપણી ચેનલને લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલતા.
અત્યારે આપણે મઢુલી પાનમાં આવી ગયા છે ચા પીવા સ્પેશિયલ. આ ભાઈ ભાઈ મસ્તીની ચા બનાવો, એક નંબર. ભરતભાઈ આવી ગયા. ભરતભાઈ પીજો ચા, પૈસા તમારે જ દેવાના છે બધાને. ભરતભાઈ ચા પાઈ છે. ઘરે પીઓ, ઘરે પીધી કોઈ દી?
કાયમ પીવું, કાયમ પીવું, બહુ જાજી.
હે કેટલી વગાડ. શું હાલે ભાઈ, મજા ને? તો ભલે. લાલભાઈ ની આપણે નાસ્તો કરવા આવી ગયા છે. અહીંયા આવી એટલે નાસ્તો કરવા આવવું જ પડે, નકર ના હાલે. બરાબર ને આદિત્યભાઈ?
બરાબર હે ભાઈ, નામ હે લાલાભાઈ નું.
આવું લાલાભાઈ નું નામ છે ત્રણ તાલુકામાં. હવે ઓર્ડર આવે એ પ્રમાણે થાય. અહીંયા ગરદી બહુ છે, જુઓ. આવી ગઈ મસ્તીની દાબેલી હો. આની નથી, આને પપ છે. આપણે ખાવું દાબેલી. મિત્રો અત્યારે આપણે ઊભા છે રવિ રાજે અને લખનભાઈ અંદર પેટ્રોલ પુરાવે છે પેટ્રોલ પંપે. તો આપણે થોડુંક કામ છે રવિ રાજે, એ પતાવી લઈએ ને પછી આપણે જઈ ગામ બાજુના. હમણાં આપણા રેગ્યુલર vlog નથી આવતા, તો ટૂંક સમયમાં આપણે રેગ્યુલર vlog આવશે. તો તમે ચેનલ ઉપર નવા હોય તો આપણી ચેનલને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. બરાબર આદિત્યભાઈ?